કાપા કાર્ય કૌશલ્ય. ફલક શિક્ષકનો પરમ મિત્ર અને સહૃદયી સાથીદાર છે. કાપાને બીજા કેટલાક અન્ય નામથી પણ ઓળખવામાં આવે છે, જેમ કે શ્યામ ફલક, કૃષ્ણ ફલક, ચાક ફલક, ચોકબોર્ડ વગેરે. શિક્ષકના વર્ગ કાર્યનો એ લેખિત દસ્તાવેજ છે. તે વર્ગખંડમાં વિદ્યાર્થીઓનો દ્વિતીય શિક્ષક છે. આ એક નમૂનો આપ જોઈ શકો છો કાપા કાર્યનો. આ બીજો નમૂનો. આમાંથી આપને ચોક્કસ ખ્યાલ આવશે કે કાપા કાર્ય કેવું હોવું જોઈએ અથવા તો અસરકારક કાપા કાર્ય કોને કહી શકાય. હવે એનો અર્થ જોઈએ. અસરકારક કાપા નોંધ કરવાના શિક્ષકના કૌશલ્યને કાપા કાર્ય કૌશલ્ય કહેવામાં આવે છે. હવે એનું મહત્વ જોઈએ. વિષય વસ્તુની સરળતાથી લેખિત સ્પષ્ટતા કરી શકાય છે. ચાર્ટ, આકૃતિ, રેખાચિત્ર, આલેખ, નકશા વગેરેનું આલેખન કરી શકાય છે. જેમ કે અહીં ચાર્ટ સ્વરૂપે રજૂઆત છે, રેખાચિત્ર દ્વારા સ્પષ્ટતા, ચાર્ટ, નકશા દ્વારા ઉલ્લેખ. જ્ઞાનનું ઝડપથી દ્રઢીકરણ થાય છે. વર્ગ શિક્ષણ મુદ્દાસર અને ક્રમિક બને છે. વર્ગ શિક્ષણમાં સ્પષ્ટતા, ચોકસાઈ અને વૈવિધ્ય લાવી શકાય છે. અગત્યના મુદ્દાઓ તરફ વિદ્યાર્થીઓનું ધ્યાન દોરી શકાય છે. અપરિચિત શબ્દો, વ્યાખ્યાઓ અને સિદ્ધાંતોનું આલેખન કરી શકાય છે. નવા શબ્દો, જેમ કે ચર્ચા દરમિયાન વચ્ચે થતી નોંધ દ્વારા સ્પષ્ટતા લાવી શકાય છે. સમગ્ર પાઠના વિકાસ અંગે જાણી શકાય છે. વિદ્યાર્થીઓની સક્રિયતા વધારી શકાય છે. આ ચિત્રમાં આપ જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ સક્રિય નથી, અલગ અલગ પોતાની પ્રવૃત્તિમાં રત છે, જ્યારે કાપા કાર્ય દ્વારા વિદ્યાર્થીઓની આ સક્રિયતા છે વધારી શકાય છે. કાપા કાર્ય કૌશલ્યના ઘટકો. કાપા કાર્ય કૌશલ્યના ત્રણ ઘટકો છે: હસ્તાક્ષરોની સુવાચ્યતા, કાપા કાર્યમાં સ્વચ્છતા અને કાપા કાર્યની યથાર્થતા. સૌપ્રથમ જોઈએ હસ્તાક્ષરોની સુવાચ્યતા. એમાં પ્રત્યેક અક્ષર સ્પષ્ટ હોવો જોઈએ. નંબર 2, સામ્ય ધરાવતા વર્ણોમાં યોગ્ય મરોડ હોવો જોઈએ. અહીંયા ઉદાહરણ સ્વરૂપે બે વાક્યો લખેલા છે, જેમાં યશુબેન પાણી ભરવા ગયા એવું લખેલ છે, પરંતુ યોગ્ય મરોડ ન હોવાના લીધે પશુબેન લાગી રહ્યું છે. બાજુમાં કેટલાક અક્ષરો છે, ધ અને ઘ, ક અને ફ. આ સામ્ય ધરાવતા વર્ણોમાં યોગ્ય મરોડ આવશ્યક છે.
બે અક્ષરો વચ્ચેની યોગ્ય અંતર હોવું જોઈએ. અહીંયા આપ જોઈ શકો છો, અક્ષરો ભારતમાં પણ વચ્ચે બિનજરૂરી અંતર છે. બિનસાંપ્રદાયિક શબ્દમાં પણ આ રીતે લખેલું છે, જે ન હોવું જોઈએ. અહીંયા એક ઉદાહરણ આપેલું છે જેમાં બે શબ્દો વચ્ચે યોગ્ય અંતર હોવું જોઈએ. એમનું આ ઉદાહરણ છે કે જો યોગ્ય અંતર ન હોય તો અર્થ બદલી જાય છે. આપ જોઈ શકો છો, દીવા નથી દરબારમાં છે ઘોર અંધારું. જ્યારે જો યોગ્ય અંતર ન હોય તો દીવાનથી દરબારમાં છે ઘોર અંધારું, શબ્દનો અર્થ બદલી જાય છે. તમે મને ચાકરી આપશો, જ્યારે તમે મને ચાકરી આપશો. અને બીજું વાક્ય પણ આપ આ રીતે જોઈ શકો છો કે જેમાં શબ્દનો અયોગ્ય અંતરથી અર્થ પરિવર્તન થાય છે. પ્રત્યેક અક્ષર યોગ્ય મરોડ સહિત સીધો લખાયેલો હોવો જોઈએ, ત્રાસો કે વાંકો ચૂકો નહીં. આ ઉદાહરણમાં આપ અહીં જોઈ શકો છો, અક્ષર ત્રાસા અને આડા વાંકા ચૂકા લખેલા છે. અક્ષરોનું કદ સપ્રમાણ હોવું જોઈએ, બહુ નાના પણ નહીં અને અત્યંત મોટા પણ નહીં. લખાણ સીધી લીટીમાં હોવું જોઈએ. અહીં નમૂનામાં પણ આપ જોઈ શકો છો, આપણને ખ્યાલ આવી જશે કે લખાણ સીધી લીટીમાં હોવું જોઈએ. કાપા કાર્યમાં સ્વચ્છતા, સરળતાથી લખી શકાય ત્યાંથી લખવાની શરૂઆત કરવી. પગની એડી ઊંચી કરીને લખવું નહીં. બે લીટીઓ વચ્ચે યોગ્ય અંતર હોવું જોઈએ. અક્ષર પર અક્ષર કે શબ્દ પર શબ્દ ન લખાય તેની કાળજી રાખવી. ઉદાહરણ તરીકે અહીં લખેલું છે. અગત્યના મુદ્દાઓ કે શબ્દો નીચે લીટી દોરવી. તો અહીં ઉદાહરણમાં જે વાક્ય લખેલું છે એમાં અગત્યનો શબ્દ છે પ્રતિપોષણ, તો એવા અગત્યના શબ્દો નીચે લીટી કરવી. જરૂર જણાય ત્યાં રંગીન ચોકનો ઉપયોગ કરવો. અહીં નમૂનામાં જે કાપા આપેલું છે તેમના યોગ્ય ઉપયોગ થયેલો નથી. લખાણ સાફ કરવા ડસ્ટરનો જ ઉપયોગ કરવો, હાથથી સાફ કરવું નહીં. કાપા કાર્યની યથાર્થતા, લખાણ સ્પષ્ટ, મુદ્દાસર અને સંક્ષિપ્ત હોવું જોઈએ. લખાણના મુદ્દાઓ ક્રમિક અને સાતત્યપૂર્ણ હોવા જોઈએ. વિષય વસ્તુના શિક્ષણના વિકાસની સાથે જ કાપા નોંધ કરવી. લેખન સરળ ભાષામાં હોવું જોઈએ. રંગીન ચોકનો કુશળતાપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. આપ નમૂનો તરીકે જોઈ શકો છો જેમાં રંગીન ચોકનો યોગ્ય અને કુશળતાપૂર્વક પ્રયોગ કરેલ છે, અતિશય પણ નહીં અને એકદમ ઓછો પણ નહીં. કાપા કાર્ય કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો: ચોક અને ડસ્ટરની વ્યવસ્થા જોવી, કાપા પર પ્રકાશની યોગ્ય વ્યવસ્થા છે કે નહીં તે ચકાસવું. વર્ગમાં પ્રવેશતાની સાથે જ અગાઉનું લખાણ સાફ કરવું, ત્યારબાદ જ શિક્ષણ કાર્યની શરૂઆત કરવી. લખાણ આદર્શ રીતે સાફ કરવું, ઉપરથી નીચે તરફ. ફલક નોંધ બાદ વચ્ચે આવવું નહીં, જેથી વિદ્યાર્થીઓને અડચણરૂપ ન બને. ચોકનો બિનજરૂરી અવાજ ન થાય તે જોવું. આ માટે ચોકને યોગ્ય રીતે પકડવી. ચોક ઉપર યોગ્ય ભાર દઈને લખવું, જેથી સ્પષ્ટ રીતે વાંચી શકાય, અન્યથા ઝાંખા અક્ષરો દેખાશે. આત્મવિશ્વાસ સાથે ફલક કાર્ય કરવું. આકૃતિઓ, સમયરેખા વગેરે કલાત્મક રીતે દોરવી, જેથી આપણું કાપા કાર્ય હાંસીપાત્ર ન બને. જરૂર પડે આગળનું લખાણ ભૂંસવું. તાસના અંતે શ્યામફલક સ્વચ્છ કરવું. Thank you.